અમદાવાદ જિલ્લાના ધંધુકામાં 64 કરોડના રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે ધંધુકા ખાતે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું. રૂપિયા 65 કરોડના ખર્ચે નિર્માણ પામેલા રેલવે ઓવરબ્રિજથી રોજિંદા ટ્રાફિકની સમસ્યામાંથી મળશે કાયમી છુટકારો. ધંધુકા સહિત સારંગપુર ધામ અને સૌરાષ્ટ્રમાં અવરજવર કરવા માટે તેમજ સૌરાષ્ટ્રથી સુરત વાયા ધંધુકા જવા લોકો માટે આ રેલવે ઓવરબ્રિજ આશીર્વાદરૂપ બનશે. મંત્રી ઋષિકેશ પટેલે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલય વિરાસત અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોને પીવાના પાણી અને સિંચાઈના પાણી, વીજળી, આરોગ્ય સેવાઓ, પાકા રોડ રસ્તાઓ સુવિધાઓ થકી ધંધુકા અને આસપાસના વિસ્તારમાં અવિરત વિકાસ કાર્યો થઈ રહ્યા છે.